સર, ઓપરેશન ક્લીન ચાલી રહ્યું છે. દબાણો ગેરકાયદે જેટલા પણ હતા એને દૂર કરવામાં આવી રહ્યા છે અને સરકાર પણ કટિબદ્ધ છે અને આપની પણ જવાબદારી છે. કેવી રીતે જેટલા પણ ગેરકાયદો દબાણો હતા અત્યાર સુધીમાં, કેટલા જમીનો કેટલી ખાલી કરવામાં આવી, કેટલું મોટું ઓપરેશન અત્યારે ચાલી રહ્યું છે અને આવનારા દિવસોમાં એ કેટલી ગતિ પકડશે?
દબાણ હટાવવાની કામગીરી વિશે સવાલ પૂછ્યો તો હું જણાવવા માંગીશ કે ટોટલ રેન્જની અંદર સરકારી જમીન જે અસામાજિક તત્વો દ્વારા દબાણ કરવામાં આવેલી હતી, એકાણું કરોડ રૂપિયાની જમીન હતી.
હમ
એ જમીન પરથી દબાણ દૂર કરવામાં આવ્યું અને જે અસામાજિક તત્વો હતા એને પાસા, તડીપાર જે કાયદા છે એ મુજબ એના પર એક્શન પણ લેવામાં આવ્યા. આવનારા દિવસોમાં પણ દરેકે દરેક પોલીસ સ્ટેશનને આઈડેન્ટિફિકેશન કરવાનું કહી દીધું છે કે જેટલા પણ ગુનેગાર ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરેલું છે, જો એમને ક્યાંય દબાણ દેખાય તો ઓથોરિટીના સંકલનમાં રહીને એ દબાણ હટાવવાની કામગીરી અને ઝુંબેશ ચાલુ રહેવાની છે. અને હાલમાં પણ તાજેતરમાં કંડલા પોર્ટ વિસ્તારની અંદર જે દબાણ હતા, આશરે સો જ એકર જેટલી જમીન ખુલ્લી કરવામાં આવી હતી.
બિલકુલ, એટલે કે ઓપરેશન ક્લીન સતત ચાલુ છે અને એની પાછળ શ્રેય જાય છે કચ્છ બોર્ડર રેન્જના આઈજી અને એમની ટીમને, કારણ કે જેટલા પણ જવાબદારી તેમને સોંપવામાં આવી એ તમામ જવાબદારી તેમણે પાર પાડી છે.